જય માતાજી મારા વાલા મિત્રો, અને બધાને ભાઈ રામ મેલડી રામ. અને આજે શિવરાત્રી છે તો હર હર મહાદેવ. અને ભાઈ શિવરાત્રિની આજે વાત કરવાની છે આપણે. શિવરાત્રિ શિવ મગ્ન બની જવાનું છે આજે. પણ મા મેલડીને પણ યાદ કરવાનું છે. રામ મેલડી રામ બોલવાનું ભૂલવાનું નથી, કેમ કે એકે એક ભક્તો છે રામ મેલડી રામ આજે ના બોલાડી દઉં ને તો હું સંજય વાઘેલા નહીં ભાઈ. મેં એક નક્કી કર્યું છે, એક એક કરોડ રૂપિયામાં રા એક એક કરોડ લોકોમાં એક નહીં અજબો લોકોમાં રામ મેલડી રામ બોલાડીને જ રહીશ. અને બધા ભક્તો લગી આપણા ભાઈ રામ મેલડી રામ લગી આ બોલતા થઈ જાય એવું કરવાનું છે મિત્રો આપણે. તો વિડીયોને વધારે વધારે શેર કરો જેટલા ભાઈ. અને મિત્રો બધાને રોજ કહું છું કે તમારું જે સપનું હોય, તમારું ડ્રીમ હોય એ મને કમેન્ટની અંદર જણાવજો, અને હું રામ મેલડી રામને હું પ્રાર્થના કરીશ, માં ખુખાર મેલડીને હું પ્રાર્થના કરીશ તમારા પ્રત્યે. બીજું કે આજે શિવરાત્રિ છે, શિવ મંદિરમાં આપણે ભક્તો ભાઈ જેટલા ભાઈ આપણા દરબારો જે વિડીયો જોઈ રહ્યા છે, મારા ગુજરાતીઓ, મારા ઇન્ડિયન લોકો જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે, બધાને કહી દઉં કે આજે શિવરાત્રિ છે તો શિવ મંદિરમાં આપણી ભીડ ફૂલ થઈ જવી જોઈએ. નર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ મંદિરમાં ફૂલ ભક્તો આપણા ઉમટી પડજો. આપણે ભાઈ દર્શન કરી લેજો, આજે શિવ ભોળેનાથના આશીર્વાદ લઈ લેજો બધાએ, બરાબર છે. અને રામ મેલડી રામ આપણે કમેન્ટની અંદર લખવાનું છે. અને આજે પણ એક વધારાનું લખવાનું છે કે ઓમ નમઃ શિવાય લખવાનું છે ભાઈ, બરાબર છે. પહેલાં પેલું આ લખવાનું ભૂલતા નહીં, ઓમ નમઃ શિવાય મિત્રો. તો આજની કમેન્ટ અને વિડીયોને લાઈક કરજો યાર, પસંદ આવે તો ધાર્મિક વિડીયો બનાવું છું ઓડોનો, તો આ વિડીયોને યાર પસંદ કરજો, વધારે વધારે આપણે ભક્તિ ફેલાવવાની છે. તો મિત્રો આ વહેલા મેલું તો આજે શિવરાત્રિ છે, પહેલાં મેલું તો બરાબર છે. જેટલા પણ મિત્રો આપણા છે ભોંગ પીવે કે ના પીવે, પીતા હોય તો પીજો ભાઈ, કોઈ વાંધો નહીં, પીવું મજા આવે છે. ભોંગ એ શિવજીનો પ્રસાદ છે, બરાબર છે, તો એ લેજો, બરાબર છે. પહેલાં પહેલું તો મિત્રો જેટલા પણ મિત્રો છે, બીજું કહેવાનું છે કે આજે શિવરાત્રિ છે તો એક દુઃખદ સમાચાર મળ્યા છે. દુઃખ સમાચાર ના સંભળાવવા જોઈએ, પણ પણ મિત્રો આવું ના બને, વધારે ને વધારે વાત ફેલાય એટલા માટે આ વિડીયો અત્યારે બનાવ્યો છે. શિવરાત્રિ પર ઈચ્છા નથી બનાવવાની, પણ આજે એટલે બનાવ્યો કે દ્વારકાની અંદર એક મંદિર હતું, દરિયા કિનારે મંદિર આવેલું છે મિત્રો. પૌરાણિક બહુ જૂનું મંદિર છે, જૂનું મંદિર છે, શિવજીનું મંદિર છે. તમે જોયું હશે, તમે કદાચ સમાચારમાં સાંભળ્યું હશે, ત્યાં આગળ શિવ મંદિરની ચોરી થઈ છે. શિવ મંદિર શિવ મંદિરની સોરી શિવલિંગની ચોરી થઈ છે. શિવલિંગ ઉખેડીને લોકો લઈ ગયા છે. અમુક તત્વો જે પાપીઓ હશે એ લઈ ગયા હશે. પાપી હોય એ જવું કારણ ભાઈ, શિવલિંગ કોણ લઈ જાય? પાપી હોય એ લઈ જાય. શું મળ્યું એમને? શું પામ્યું એમને? શું થશે? શું મળી ગયું? હે, ખુશી મળી ગઈ એમને? આવું થાય ને તે ઘડીએ બહુ દર્દ થાય છે, બહુ જ. આવું થવું ના જોઈએ આપણા હિન્દુ રાષ્ટ્રમાં યાર, આપણા ભારત દેશમાં જે હિન્દુઓની વસ્તી વધારે છે તો આવું થાય છે યાર. શું યાર, સરકારને કહે છે વહેલી તકે આ લોકોને પકડી પાડો, છોડશો નહીં, બરાબર છે. આ શિવલિંગ ઉઠાવી ગયા છે જે લોકો, પોલીસ તો છોડવાની નથી, મને પૂરી ગેરંટી છે. આપણે ભાઈ કાનૂની વ્યવસ્થા, આપણે નરેન્દ્ર મોદી પર મને પૂરો ભરોસો છે. નરેન્દ્ર સાહેબ જેવું કામ કરે કોઈ કરે જ નહીં. ગુજરાતમાં એવું બન્યું છે, ભૂપેન્દ્ર પટેલને પણ કહું, કચાસ મિલતા નહીં આ કામમાં, સહેજ આટલી ઢીલાસ નહીં. શિવલિંગ શિવલિંગ કે પેલું ગાયબ થયું નાની મોટી વસ્તુ છે નહીં. શિવરાત્રિના બે દિવસ વાર હતા, બે દિવસ શિવરાત્રિની વાર હતી અને શિવલિંગની ચોરી થાય છે. સારા શરમ આવી જાય, શિવલિંગની ચોરી કરો છો, શિવલિંગ ઉઠાવો છો, હે? તે ઘડીએ કેવું મગજ બગડી જાય કે નહીં મિત્રો? તો પહેલાં પેલું તો આ થયું છે, ના થવું જોઈએ. પહેલાં પેલું ભાઈ ભાવિ ભક્તોને બધાને કહ્યું, આ વિશે એટલી બધી કમેન્ટો કરો ને કે નરેન્દ્ર મોદી જોડે છે વિડીયો પર, ભૂપેન્દ્ર પટેલ જોડે વિડીયો પહોંચી જાય. હું તો કહું ભૂપેન્દ્ર પટેલ સાહેબ જોડે વિડીયો પહોંચે ને ભૂપેન્દ્ર પટેલ એક્શન ફટાફટ લે એવું કહ્યું કે આ વિડીયો એટલો બધો પહોંચાડ દો, કમેન્ટો એટલી બધી ઢગલો કરી દો કે વિડીયો શેર ને શેર ને એટલો બધો વાયરલ થઈ જાય. ભાવિ ભક્તોને એટલું જણાવવાનું ભાઈ કે શિવ મંદિરમાં એટલે એટલા બધા લોકો જાઓ આપણા કે દર્શન કરીને એવું બધા બીજા જે પાપી લોકો છે એમને એવું લાગવું જોઈએ કે કે શિવ મંદિરની અંદર જે થયું છે એ કદી થાય નહીં. બરાબર છે? પહેલાં પહેલું તો આ થવું જોઈએ. તો શિવજીના એટલા ભક્ત ભોળેનાથ છે ભાઈ, બધા બધા ભોળે ભોળેનાથ ભોળેનાથ બહુ ભોળા છે આપણા શિવજી, કોઈને કશું કરતા નથી, દયા હોય, દયાવાળા છે, માફ કરી દે છે. એટલે આ લોકો એટલે લાગે શિવલિંગ ઉઠાવ્યું કે ભોળેનાથ તો માફ કરી દેશે. જો કોઈ માતાનું ઉઠાવ્યું તો જોણા કે ગાભા કાઢી નાખશે. કોઈ માતાનું જો કશું ઉઠાવ્યું હોય તો માતા એને તરત જ બતાવી દીધી હોત. આ તો એમણે ખબર શિવજી ભોળા છે, ભોળેનાથ છે, એટલે અમને મળી ગયું. ચલો ભક્તો, વાંધો નહીં, જે થયું થયું, પણ આપણે આપણે રામ મેલડી રામ બધાને અને મેલડી આપણે બારે જ્યાં જવાનું દર્શન કરવા હોય તો કરી આવજો, બરાબર છે? રવિવાર હોય તો કરી આવવાના. અને તમારા ભાઈ માતાજીને વધારે ને વધારે આપણે શેર કરવાના છે અને આપણે ભોળેનાથનો આ વિડીયો જે બનાવ્યો છે એ વધારે ને વધારે શેર કરવાનો છે અને માતાજીની ભક્તિ કરતું રહેવાનું છે. અને ભાઈ જેટલા પણ આપણે જે દુઃખમય જે સુખ દુઃખ તો બધા જીવનમાં આવવાનું, પણ તમને જો લાગતું હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર છે મિત્રો? બધાને કહી દઉં છું, અત્યારે મારે લોંગ વિડીયો નહોતો બનાવવો, બહુ બોલવું નહોતું વધારે, એટલે આ બોલી ગયો. અને થોડું આ મને લાગ્યું કે આ વિડીયોમાં આ બોલવા જેવું છે એટલે હું આ થોડું સંભળાવી દીધું મિત્રો. વચ્ચે વધારે ને વધારે થોડું દુઃખ થયું છે દિલમાં, આ શિવ મંદિર ચોરાય આપણને ગમતું નથી ને. આ બધું આપણે હિન્દુ છીએ ભાઈ, હિન્દુ રાષ્ટ્ર છે આપણો, હિન્દુ દેશ છે આપણો, હિન્દુની વસ્તી વધારે છે આપણા દેશમાં, બરાબર છે? અને આવું આસ્થામાં અમે તો બધાને બધાએ ધર્મોને કહી દઉં છું, બીજા જે પથ્થોને કહી દઉં છું કે ભાઈ આવું ના થવું છે, આવું નહીં કરવાનું કોઈ દિવસ. જે આ થયું છે બહુ ખોટું થયું છે. તો બધા મિત્રોને ભાઈ જય ભોળેનાથ, જય બધાને હર હર મહાદેવ.
શિવ મંદિરમાં જવાનું ભૂલતા નહીં. એક ફરી દસમી વાર કહ્યું લગભગ, બરાબર છે મિત્રો. મળીએ, bye bye, tata, see you. Har Har Mahadev, Ram Meldi Ram અને દેવાધિદેવ મહાદેવનો જે જય. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.